Prajapati મહેસાણાથી અને આજે અમે મહેસાણાની અંદર એક એવા ફેમિલી જોડે છીએ કે જેમને બહુ જ જોરદાર રિઝલ્ટ મળ્યું છે અને બહુ જ ખુશીનું રિઝલ્ટ મળ્યું છે, રાઈટ? તો આપણે સૌથી પહેલાં એમની જોડે વાતચીત કરીશું કે એમનું ક્યાંથી છે અને એમનું નામ શું છે. તો આપણે સૌથી પહેલાં એમને ફેમિલી જોડે મળીશું. તમારું નામ?
સુનીતાબેન વ્યાસ.
ઓકે, તમારું નામ?
મેહુલભાઈ વ્યાસ.
ઓકે, અને તમને શેના માટે વેસ્ટીજની પ્રોડક્ટ લીધી હતી તમે?
અમે પ્રોબ્લેમ હતો બાળકનો અને પછી અમારી મુલાકાત થઈ અમારી બા સાથે અને એમને સજેશન આપ્યું કે વેસ્ટીજની દવા તમે ચાલુ કરો. એના પછી અમે દવા ચાલુ કરીને 30 દિવસની અંદર અમને સારું એવું રિઝલ્ટ મળી ગયું, બરોબર.
હા, વેરી ગુડ. એટલે કે તમે જોઈ શકો છો, ફક્ત 30 દિવસ વેસ્ટીજના સપ્લિમેન્ટ્સ લીધા હતા. અહીંયા હું તમને સ્ક્રીન પર દેખાડી દઈશ કે કયા કયા સપ્લિમેન્ટ્સ લીધા હતા. અને મારી સાથે અહીંયા પરેશાબેન છે કે જેમને એમને સપ્લિમેન્ટ સજેસ્ટ કર્યા હતા. તો આપણે પરેશાબેનને પણ પૂછીશું કે તમારો કેવો રિવ્યૂ છે કે એમને જે રિઝલ્ટ મળ્યું એના માટેનો.
મારે તો બસ એનું આ રિઝલ્ટ મળ્યું અને મેં એને પાંચ આપી હતી પ્રોડક્ટ અને પાંચ પ્રોડક્ટથી જ એનું રિઝલ્ટ જબરજસ્ત મળ્યું. એનાથી હું બહુ ખુશ છું. આજે 17 વર્ષથી એના પ્રોબ્લેમ હતો અને બાળકની કોઈ શક્યતા નથી. ચાર ડૉક્ટરે ના પાડી હતી કે તમારે બાળક થશે જ નહીં બેન, પણ અમે એક માતાજીની શ્રદ્ધા રાખી અને આપણી વેસ્ટીજની પ્રોડક્ટ આપી અને એના રિઝલ્ટ 30 જ દિવસમાં મળ્યું છે. Thank you, wish you well.
Right, તો તમે જોઈ શકો છો કે આટલા લાંબા સમયથી જે રિઝલ્ટ નહોતું મળતું એ વેસ્ટીજના સપ્લિમેન્ટની અંદર ફક્ત 30 દિવસમાં મળ્યું છે, રાઈટ? કારણ કે વેસ્ટીજના સપ્લિમેન્ટમાં બહુ જોરદાર તાકાત છે. બસ એના ઉપર ભરોસો રાખવાની જરૂર છે. જે વ્યક્તિ તમને આ વિડીયો મોકલે છે, રાઈટ, એના પર ભરોસો રાખો. એ જે સપ્લિમેન્ટ સજેસ્ટ કરે તમને જે પણ પ્રોબ્લેમ માટે એ તમે યુઝ કરો, ચોક્કસથી રિઝલ્ટ મળી શકે છે. Thank you, wish you well.
બાળકનું.